મારું નામ ભંડેરી મિશ્રી છે. હું Gajera Vidyabhavanમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. આપણી ઓળખ, આપણું અસ્તિત્વ પર્યાવરણને આભારી છે. પર્યાવરણ સાથે છેડખાણ કરવી બહુ ભારી છે. આધુનિક યુગમાં અત્યારે એવા બધા ઉપકરણો આવી ગયા છે, જેના કારણે પર્યાવરણ અને ભૂમિને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. મનુષ્ય અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે, પરંતુ અત્યારે મનુષ્ય પર્યાવરણને ખૂબ જ નુકસાન પહોંચાડી રહ્યા છે. વૃક્ષો કપાઈ રહ્યા છે અને વાતાવરણમાં ઘણા બધા કેમિકલો મેળવાઈ રહ્યા છે, જેના કારણે અત્યારે ઘણા બધા વિસ્તારમાં વરસાદ ખૂબ જ ઓછો પડે છે. આ બધું જોતા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બાળમિત્રો, તમને ખબર છે કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે અને શા માટે ઉજવવામાં આવે છે? ચાલો આપણે જાણીએ. વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂનના રોજ ઉજવવામાં આવે છે. તેની શરૂઆત 1972ના રોજ થઈ હતી અને જ્યારે આ દિવસની શરૂઆત થઈ હતી ત્યારે સ્વિટ્ઝરલેન્ડના રાજધાની એટલે કે સ્ટોકહોમમાં એક ઉજવણી કરવામાં આવતી હતી. તેમાં 119 કરતાં પણ વધુ દેશોએ ભાગ લીધો હતો. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉપદેશ પર્યાવરણને મહત્વ આપવાનું, પ્રદૂષણ ઘટાડવાનું અને લોકો પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. વિશ્વ પર્યાવરણ દિવસની દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે, જેમાં 2024ની થીમ જમીન પુનઃ સંગ્રહ, રણીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા છે. ભમી ગયું છે ગરમી કેળો કાળ, વાવો ભય વાવો એક માઠે દીઠ બે ઝાડ. અત્યારે ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણમાં ખૂબ જ ફેરફાર જોવા મળે છે, જેના કારણે અત્યારે ઘણી બધી સમસ્યાઓ ઉપજી રહી છે, જેનો ઘણી બધી સમસ્યાઓનો તો પણ ઉકેલ પણ નથી હોતો. તો તેના માટે કુદરતી સ્ત્રોતોનો ઓછો ઉપયોગ અને પરંપરાગત ઉર્જાનો વધુ ઉપયોગ કરવો જરૂરી બનશે. અત્યારે વિશાળ સમુદ્ર છે, પરંતુ અત્યારે પવનચક્કી દ્વારા ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે, જેના કારણે કોલસાના અમુક કણો વાતાવરણમાં ભળી જાય છે. જો તેને અટકાવવામાં આવે તો પર્યાવરણીય સમસ્યાનો ઉકેલ મળી શકે છે. આભાર.